ભુજ તાલુકામાં પીજીવીસીએલ દ્વારા સૂર્યોદય યોજના લાગુ કરવાના મુદ્દે આજે ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકાના હોદ્દેદારો દ્વારા એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજાયો. ભુજ સહિત સમગ્ર જિલ્લામાં કડકડતી ઠંડી પડી રહી છે, ત્યારે ખાસ કરીને પીજીવીસીએલ દ્વારા ખેડૂતોને પિયત માટે જે રાત્રિના લાઇટ આપવામાં આવે છે, વીજ પુરવઠો આપવામાં આવે છે, પરિણામે ખેડૂતો હેરાન પરેશાન થઈ જાય છે. આવી કડકડતી ઠંડીમાં રાત્રે પાણીનો ઉપયોગ કરવો ખૂબ જ મુશ્કેલ હોય છે. રાત્રે વીજ પુરવઠો આવતો હોય ત્યારે પાણી વાળવાનો વખત આવે છે. આવી પરિસ્થિતિમાં ખાસ કરીને જીવજંતુનો પણ ભય લાગતો હોય છે. ત્યારે આજે ભુજ તાલુકા કિસાન સંઘના પદાધિકારીઓ દ્વારા પીજીવીસીએલ ભુજના અધિકારીઓને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકાના પ્રમુખ કાનજીભાઈ, ઉપપ્રમુખ મોહનભાઈ વેલાણી, ઉપપ્રમુખ નરસિંહભાઈ, ઉપપ્રમુખ રમણભાઈ માકાણી અને સહમંત્રી કાંતિભાઈ નરસિંહભાઈ માકાણી સહિતના લોકો જોડાયા હતા. તમામની ઉપસ્થિતિમાં આજે પીજીવીસીએલના અધિકારીને આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલા આવેદનપત્રમાં ખાસ કરીને સરકાર દ્વારા આવી શિયાળાની પરિસ્થિતિમાં સૂર્યોદય યોજના જારી કરવામાં આવી છે, પરંતુ ભુજ તાલુકામાં પીજીવીસીએલના વરિષ્ઠ અધિકારીઓ દ્વારા આ સૂર્યોદય યોજના કેમ જારી કરવામાં આવી નથી તેનો વેધક સવાલ પણ તેમને આવેદનપત્ર પાઠવતી વખતે પૂછ્યો હતો. જોકે પીજીવીસીએલના અધિકારીએ તાત્કાલિક અસરથી આ ટાઈમમાં ફેરફાર કરી સૂર્યોદય યોજના લાગુ કરી અને ખેડૂતોને સવારના વીજ પુરવઠો પોતાના વાડી ખેતરમાં મળે તેવી વ્યવસ્થા કરવાની ખાતરી આપવામાં આવી હતી. હવે જોઈએ રમણીકભાઈનો AAMTAK ટીવી ન્યૂઝ સાથેનો વિશેષ પ્રતિભાવના અંશો.
મારું નામ રમણીકભાઈ કરમસિંહ કોટડા ચકા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. અને અમે આ પ્રશ્ન હતા, અમે આ લાઇટના જે આ વારાને શેડ્યુલ બનાવી છે ને એને અમને જરાય પસંદ નથી. રાતના અને દિવસના, અમારે દિવસનો પાવર જોઈએ જે છે એ અમને રાતના જ વારો કાયમ ખેડૂતોને જ કેમ તકલીફ પડે છે કે ખેડૂતને જ અછત આવે કે ખેડૂતમાં નાખો કાપ મૂકો, અને વારે વારે જે ખેડૂતને જો આવામાં લેતા હોય અને આપણે સરકારે મોટી મોટી આપે વાતો કરતા હોય કે અમે ખેડૂતોને આટલા કલાક વીજળી આપી રહ્યા, દિવસના આપી રહ્યા, અને દિવસના અમે જોઈએ અમારે આઠ કલાક વીજળી આપવી હોય તો એમાં બે કલાક આ લાઈનનું ફોલ્ટ જ હોય અને છ કલાક સરેરાશ તમે વર્ષના અમે સરેરાશ અમે કાઢ્યા તો છ કલાક લાઇટનો અમારો એવરેજ આવી રહ્યું. અને ખેડૂત સરકાર આપે કે અમે ખેડૂતોને આઠ કલાક વીજળી દિવસના આપી રહ્યા, દિવસના અમને આ આઠ કલાક વીજળી દિવસના નથી આપી, છ કલાક જ દિવસના વીજળી અમને મળે રહી ખેડૂતોને. ખેડૂતોને ખેતી કરવી તો કઈ રીતે કરવી? ઠંડીની સિઝનમાં આવામાં તમે આપણે ઘરે બેઠા બહાર નથી નીકળી શકતા અને રાત્રે પાણી વાળવું ખેડૂતોને તો કઈ રીતે એ ખેડૂતોના પોતાના છોકરા મૂકીને રાતના વાડીઓમાં પાણી વારવા જવું તો આપણે જેને કરેલું હોય ને એને જ ખબર હોય કે રાતના વાડી કેવી રીતે કામ થાય અને કેવી રીતે પાણી આવે. એમાં રાત્રે બેથી ત્રણ ઝટકા આવતા હોય, વળી પાછા હું આપણે જઈએ એટલે વળી પાણી ચૂકાવીને ખેડૂતોને એક જંગલી જાનવરની એક બીક અને એરું ઝાંઝરની બીક, તો આપણે એવી ખેડૂતોને બહુ તકલીફ છે. અમે કંઈ દિવસના લાઇટ આપો, જે શિડ્યુલ પહેલાં છે એ પ્રમાણે હવે આવો ફેરફાર કરો. અને તમે કે અટાણે ફેરફાર આપણા શું બે વર્ષ એક દિવસ ના આવે, એક રાત ના આવે, વારો આવે. પહેલાં ત્રણ વારા જે હતા ને એ રેગ્યુલર વારા હતા. એવી રીતે અમારી માંગ છે ખેડૂતોની.
અને ખેડૂતોને એવી રીતે વારા અમને કરી આપો, તાત્કાલિક કરી આપો. આ અઠવાડિયામાં જ અમારી માંગ છે. પછી તો ઉનાળો આવી જાય, કોઈ જરૂર ઓલી નથી. પછી ઉનાળો આવશે એટલે સરકાર એ કહેશે એટલે ખેડૂતોને અમે લાઇટને એક કલાક અડધો કલાક વધારી દીધો તો પાછો એ જ પ્રશ્ન, અમારે કાપ વીજળીનો કાપ જ મૂકશે, ખેડૂતો માટે જ મૂકશે જ્યારે મૂકશે ત્યારે, અને ખેડૂતો જ નિમિત્ત બને છે. એટલે આ વસ્તુ છે અમારે ખેડૂતોના પ્રશ્ન સાંભળી અને સરકારને, અને તમે ત્રીજી આંખ છો, તમે બરાબર અમે રજૂઆત મૂકો અને ટીવીમાં તમે આપો. અમે કહી રહ્યા કે ટીવીમાં આપો, અમે રજૂઆત મૂકો, પેપરમાં આપો, તો શું થોડીક આપણે વધારે ખબર પડે કે સરકાર સાથે આપણા પ્રશ્નો ખેડૂતોના જઈ શકે.
પેલું તો વાલુબેન રાબડિયા, ગામ સુખપર, ભારતીય કિસાન સંઘની જિલ્લાની પ્રમુખની જવાબદારી છે મહિલા સંગઠનની. પણ પીજીવીસીએલનું એક પ્લોટ છે એનો કે આ પરિપત્ર સરકાર બહાર પાડે તો છોકરા ભણતા હોય, સરકારી અધિકારી હોય, એના બધાના ટાઈમ ટેબલ બદલે, પણ ખેડૂતનું ટાઈમ ટેબલ કેદી કેમ નથી બદલતું? એનું પરિપત્ર કેમ નથી આવતું અને કેમ સ્વીકારવામાં નથી આવતું? ખેડૂત તમે ઠંડીમાં કામ તો કરો, અમારી વીસ વીસ ગાયું પશુપાલનની કરી, રાતે પાણી વારી, ઠરી જાય, મોદા પડી, છોરા ઝીણા છોરા અમારા ભેગા હોય અને બધાના કાંઈ પુરુષ ના હોય, લેડીઝ હોય ખેતી કરેલી. હું જ છું, હું લેડીઝ છું, હું પોતે મારી હાથ મહેનત કરું છું, પણ બહુ તકલીફ પડે. આવી એટલે અઠવાડિયું ખંડ લાઇટ બરોબર દેશે, પાછો વારો રાતના ને રાતના રાતના ટિફિન આવે ત્યારે મોટર ચાલુ કરો, અમને રાતે જાનવરની બીક લાગે ત્યારે પણ અમને ઓયડીએ જવું પડે. તો આ કેવી રીતે આ કેવી રીતે આ સારું થશે એ મને ખબર નથી પડતી. ખેડૂત તો બિચારો મારો ગરીબ ખેડૂત દુખી દુખી દુખી, એનું કોઈ સાંભળતું જ નથી. સરકાર કેમ નથી સાંભળતી? રજૂઆત કરી કરીને અમે થાકી ગયા છે.